જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના.
ગુડ મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઓમ શાંતિ.
ઓમ શાંતિ.
જે પાપડની તૈયારી થવા મળી.
આ પાપડ કરવા છે ને તે મેં કીધું હાલો તૈયારી કરીએ.
પ્રિયા, કેમ પતંગ ચગાવવાની મજા આવે છે?
હા.
હે?
હા.
ક્યાં છે તારી પતંગ? અરે વાહ, બધા મસ્ત પતંગ ચગાવી રહ્યા છે ધાબા ઉપર. વાહ ભાઈ વાહ. પ્રિયા, કેમ સવારની પતંગ ચગાવી, ઠાક્યા નથી હજી?
નહીં, નહીં.
હે?
નહીં.
નહીં.
બહુ મજા આવી કે.
અરે દાદા.
સવારમાં પવન નહોતો.
હા હા.
બપોર પછી તો ચગાવવાની બહુ મજા આવી પતંગ.
હા હા.
બધી દોરી ખાલી થઈ ગઈ.
કેમ છે? એવી તો લેવી જ પડે ને પતંગ.
હા.
બધી ભેગી કરી. મસ્ત પતંગ ચગી રહી છે, સરસ મજાનું. વાહ.
હંસાબેન ભરતભાઈ પરમાર.
સીડી ચડી રહ્યા છે.
હવે બીજા આવે છે હંસાબેન
સીડી ચડી રહ્યા છે બધા ધીમે ધીમે ઉપર આવવા માટે.
ત્રીજા હંસાબેન.
છોકરીને લઈને આવે છે. એવું ચડે છે. ફોન તો મૂકો. આ તો જીબી વાળા છે.
આવે છે હંસાબેન.
હે? હે, કોણ આવે છે?
હંસાબેન આવે છે.
હંસાબેન સીડી ચડે છે ને? કે મજા આવે છે ને? હે? હાલો, પતંગ ચગાવો તો કેવી ચગાવો તમે? આ પ્રયાગના નાના બા છે.
તોય તોય ચગશે આપણી પતંગ.
હે?
મુકાવો તો ખરા.
ચગશે કે કપાઈ જાહે? અરે કપાઈ ગઈ માનો. આમ જો, હરિકાકા ચગાવે છે અમારે. હરિકાકા કેમ ચગે છે? વાહ ભાઈ વાહ, હરિકાકા.
એનું વગાડ તો. આ રખાય આ.
અરે વાહ, અરે વાહ. એમને એની કરતા પપુડું મોટું છે.
વજન વધી જાય.
હે?
આમ રખાય એનું, આમ વગાડ. આવડું તો પપડું.
હા, એની જેવડું તો પપુડું છે અને પપુડું વગાડે. વાહ.
એક જણાને પકડી રાખો. એકને પકડી રાખો.
એકને પકડી રાખવું પડે ને. હા.
હવે ઊંચું કર.
પ્રયાગે પતંગ ચગાવે ને મમ્મી ફિરકી પકડે છે ને ઢીંગલી ગરબા કરે, ગોળ ગોળ ફરે. એ અરે વાહ. આ મસ્ત મસ્ત પતંગ ચગે છે. અરે પણ શું વાત છે પ્રયાગ? અરે પણ પ્રયાગ, જો મામા આવી ગયા તારે કઈ જરૂર પડે તો પાછળ.
લેન હોય એ હમણાં લગાડવા.
આ શું છે, એક પતંગમાં ત્રણ જણા? હે, એટલું બધું તાણ છે?
તાણ નથી, એટલો બધો અમારે પ્રેમ છે ભાઈ બહેન નો.
હા.
બેને ફિરકી પકડી છે અમારી.
હા હા, ભાઈ પતંગ ચગાવે છે. બા.
હા.
શું બનાવવાનું છે આજ?
આજ ખીચડો બનાવાય, ખીચડો ને કઢી.
ખીચડો ને કઢી. GulabBhai ની ઘેરે આજ આવ્યા છે.
GulabBhai ઘેરે.
બાને આરામ આપ્યો છે.
બાને આરામ આપવો જોઈએ હવે તો એ બિચારા કાયમ તો કરતા હોય.
હા.
પછી આ મેં કીધું હું રાંધી નાખું ને તમે બેહો.
હા, અને કઢી?
કઢી જો કઢી બનાવી.
હા હા, કઢી ને ખીચડો ખાવાનો છે.
હા, કઢી ને ખીચડો.
રોટલી ખાવી ને રોટલી.
રોટલી બનાવો, ભાખરી.
ભાખરી બે કરી નાખશું, જેને ખાવી હોય એને ખાહે, ન ખાય.
હા, અને જો આવી ગયો પ્રયાગ. બહુ પતંગ ચગાવી આજ તો એને. તઈ
શું વાત છે હે પતંગ?
આજ તો મોજમાં હતો.
આજ તો મોજમાં હતો. પછી હા, અને પછી કાલે પાછું ટ્યુશન ચાલુ થઈ જાય છે.
મોજમાં હતો? હા, કાલ ટ્યુશન ચાલુ થાય એટલે ભાઈને આજનો દિવસ છે.
હા હા.
જેવો તમે આજનો દી જવા દો, પછી કાલથી એને ટ્યુશન ચાલુ થાય એટલે એને પછી નહીં ક્યાંય જવા દેવાનો.
પછી
કેમ કે 20 તારીખે પરીક્ષા છે એની.
પરીક્ષા છે એને.
પછી આપણે ક્યાંય જવું છે?
20 તારીખ પછી છૂટી પ્રયાગને.
20 તારીખ પછી છુટ્ટી.
રેડી પ્રયાગ? હા.
આ નો લાવ્યો.
હેતુ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાખરી બનાવી?
હા.
હા હા, સરસ લ્યો.
ગુલાબભાઈ કે અહીંયા આપણે ખીચડો ને કઢી બનાવી તો અહીંયા બનાવ્યા.
હા હા.
ઘરે. એટલે પછી એને ઉંમર રહે એટલે થોડુંક એમ ઓલું થાય.
હા, થાકી જાય.
હા, હવે કામ ન થાય પણ આ તો તોય ખેંચા કરે.
હા હા.
ગાડું હાયકા કરે બેયનું.
તો બાને આજ આરામ આપ્યો એમ ને?
હા.
બાએ ખીચડો ને કઢી બનાવી.
હા, હું ભાખરી બનાવ.
હા હા હા, સરસ લ્યો.
આ કાચરી છે.
હા હા.
એને આપણે ખીચડા હારે ખાવાની છે તળીને.
સરસ, તળવાની છે ને?
હા, તળવાની છે.
તળી શકાય અને શેકી શકાય.
શેકાય, એ તો લોઢીમાં શેકવી પડે.
હા હા, સરસ મજાની તળાઈ છે કાચરી.
મસ્ત થાય પોચી લૂ જેવી.
હા હા.
આજે એને ખીચડાઈ જાય છે.
ત્રણ ત્રણ ફેરવી નહીં તો. ખાયું જ નહીં ને આજે.
સરસ મજાની કાચરી તળાઈ ગઈ છે.
મસ્ત કાચરી તળાઈને જો સરસ થઈ ગઈ છે.
હા હા.
હવે બધાને થાળીમાં પીરસવાની છે.
જમવા બેસવાનું છે ને બધાને?
હા, જમવા બેસવા.
હા, હાલો. કેવી ફૂલી છે?
હા, બહુ મસ્ત ફૂલી છે ને. આજે ફુવાને બપોર જમવા આયા બેઠા ત્યારે આપી હતી આપણે, ખબર છે?
હા હા હા.
હા, તો એ લઈ ગયા 5 કિલો.
5 કિલો લઈ ગયા ને દુબઈ?
હા, 5 કિલો. એ કે બહુ મસ્ત છે, એને બહુ ભાવી.
સરસ લ્યો.
એ કે આવી કાચરી મેં હજી ક્યાંય ખાધી નથી કે.
હા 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 હા.
એને બહુ પોચી લાગી કે મસ્ત છે એ કે.
સરસ લ્યો.
એટલે લઈ ગયા આજ.
હા, ખીચડો, ઊંધિયું, ભાખરી, કાચરી, કઢી, બધા જમવા બેસી ગયા છે. ગુલાબભાઈ, પ્રયાગ, હેતુ, બા. બા, તમે તો ભાખરી ચોળી નાખી.
મને સોળીને ભાવે કઢીમાં, એટલે આપણે ભાખરી સોળી નાખી.
હા હા, સરસ લ્યો. ખીચડો કેમ બન્યો છે ગુલાબભાઈ?
અરે આગળ સાખું પછી ખબર પડે ને.
મસ્ત હો.
લે, હજી સાયખું નથી.
હજી સાખ્યો નથી.
પ્રયાગે 3 વાર લઈને ખાઈ લીધો.
પ્રયાગને ભાઈ હો.
હે પ્રયાગ, કેવોક લાગ્યો ખીચડો? ખીચડો મસ્ત લાગ્યો ને?
જો હવે હું સાખું છું હો.
હા હા,
કઢી આપી થોડી
લે,
ચમચી જોઈશ.
બહુ મસ્ત બન્યો.
બહુ મસ્ત બન્યો ને?
અને 12 મહિને એક ફેરો ખીચડો ખાવો જોઈએ.
હા હા.
લોકોને ભાવતો નથી, પણ 12 મહિને એક ફેરો ખાય ને, 12 મહિના સુધી તમારા શરીરમાં એ કામ આપે.
હા હા હા.
ખીચડાનું એ માધ્યમ છે.
કેમ બન્યો ખીચડો હેતુ?
મસ્ત છે. ઝાડ નો આમ થાય કે આપણે ઓલા મીઠો લાગે.
કઢી? હા હા.
લઘુ લખે જોઈ.
પ્રયાગના જ નહોતો ભાવતો, એને બદલે 3 વાર લઈને ખાધો.
ત્રણ વાર લીધો.
થાક્યો ને એટલે આજ ખાઈ લીધો ત્રણ વાર લઈ.
હા હા.
કઢીને ખીચડો.
અમે તાર જેવડા હતા ને બાલા, હું ઓલી બાજરાની ઘૂઘરી હોત ખાઈ જાય.
હા,
બાજુ
બહુ ભાવે બાજરાની ઘૂઘરી.
બાફી નાખી હોય ને તો હું ખાધા.
હું હજી છે ને ઘૂઘરી બનાવે ને, ઘૂઘરી સાંજે મેકી દે ચૂલે, અને એ ચૂલો જગતો ધીમો ધીમો જગતો હોય, હવાર એટલે ઘૂઘરી બફાઈ જાય, એટલે 12 વાગ્યે બફાઈ જાય. ટૂંકમાં 12 વાગ્યે આપણે બહારથી આવ્યા ને તો હજી હું બી બાજરાની ઘૂઘરી ખાઉં.
બધાય ખાઈ બાજરાની ઘૂઘરી બહુ સરસ લાગે.
બહુ સરસ લાગે, બહુ મજા આવે.
ઊંધિયું એમ બનાવ્યું છે અત્યારે બધા ખાય છો પણ
હા, ઊંધિયું તો મસ્ત બન્યું કા ભલા, જમાવટ બને.
જમાવટ બોલે છે. કાચરી કેમ છે પ્રિયા?
સરસ.
મજા આવે છે ને? તો લીધી છે ખીચડો, ઊંધિયું, મસ્ત લ્યો.
બે લીધી જો કઢીની તો વાત જવા દે,
કઢીની એમ બની છે.
સુપર બન્યું.
હા, હાસી.
અરે પણ હું વાત છે કઢીની. આ બાએ જો ચોળીને ભાખરીને ચોળી અને કઢી પેલા આમ જ કરતા ને બા?
કઢી પેલા ખૂબ ખાધી કઢી કઢી અને દૂધનું સાલ્યું.
હા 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 હા.
મારી બાને ચાર ભેહું મળતી એટલે દૂધ ને કઢી સોળીને દાબી લી.
ચોળીને હા હા.
એક સારી હું પી ગયો પેલા.
હા, ઉકળતી તઈ પીધી આપણે બધા કાચી.
હા,
કાચી પીવી ને તો શરદી ન થાય આપને.
શરદી નો થાય. મસ્ત બન્યું છે કઢી.
હાસી સરસ બની.
અને બા સુઈ ગયા છે
એને માથું દુખે છે
એટલે ઉઠે ને પછી જમવા બેસે.
તો એ જમી લે. હા
એટલે ઉઠાડવા નથી આપણે, એટલે એને સારું થઈ જાય.
હા, માથું ઉતરી જાય જલ્દી.
હા,
ગઈ કે આરામ થઈ જાય ને ઘડીક તો માથું ઉતરી જાય જલ્દી, પછી જમી લે. અમે
બપોરે આમ શું છે, આ બધા પતંગ ચગાવતા હોય ને એટલે નીંદર થાય નહીં. ટેપ ને એવું બહુ ઘોંઘાટ થતો હોય ને એટલે નીંદર ન થાય, એટલે માથું દુખતું છે થોડું.
એટલે એટલે એટલે
હા હા.
ભાઈ હાટુ એટલોક લઈ લે.
ઊંઘ નો થાય.
સારું થઈ ગયું?
હા, સારું થઈ ગયો.
હા હા. બપોરે નીંદર ન થઈ, આ ટેપ ને એવું વાગતું હતું એટલે ને, એટલે માથું ચડ્યું ને.
હા, માથું એટલે થઈ ગયું.
હા હા. હવે આરામથી હુઈ જાય અત્યારે. અત્યારે હાવ શાંત થઈ ગયું છે.
હા,
હા,
કામે બધું કરી નાખ્યું
કામે થઈ ગયું બધું હવે.
આ તો હાવ ક્યારે જ ખાધો, ક્યારે જ
હે,
કાંઈ વાંધો નહીં,
ખાધો.
ત્યારે જ ખાવાનું મળે ત્યાં સુધી તમતા તમ.
મળે ત્યાં લગી ખાઈ લો.
એટલે હવે તમારે પોતાય નહીં કરવા પણ મેં જો બધી મારી દીધા, એટલે લિક્વિડ નાખીને રસોડું સાફ કરી દીધું છે આખું.
સરસ લ્યો, તમારે ઉપાધિ નહીં સવારની.
હા
હવારે તમારે છે ને ગુલાબની ભાખરી થાય તો કરજો, ન્યા નકર કહી
ત્યાં વી આવજો
હા,
દેજો કે હું ભાખરી માસી ભાખરી કરી રાખજો, એટલે ગુલાબ ગુલાબ ભાખરી લે.
ના ના, કરી દે. ના ભાઈ ના, હું
અને તમે વી આવજો. ન થાય તો આપણે તમ તારે મજા ન હોય ને તો.
ના રે ના, આ તો બધું આ મૂક્યું માથું એટલે.
નકર તો ના બધા થોડું વયું હોય.
ના ભાઈ ના, એવું હાજા માંદા હોય તો વયું આવવાનું જ હોય ને.
એમાં શું થઈ ગયું લ્યો? અરે હાજા માંદા તો બધાની જરૂર પડે,
એવી ક્યાં માંદા, બે બહુ માંદા માથા કઈ.
એમ નથી વાત મજામાં
ભલે ને માથું દુખતું હોય પણ કામ ન થાય તો પછી વહી આવવાનું, ન્યા જમી લેવાનું.
હા બસ.
હા હા.
કઈ માથું દુખે પણ મને રાતનું દુખે તો હારું આવા થાય.
રંગા ભેળા રે નવ બેસીએ રે, પતયમાં પોતાની રે જોને જાય, દોરંગા ભેળા રે નવ બેસીએ રે. ઘડીકમાં રંગ ચડે ને ઘડીકમાં ઉતરે રે, ઘડીકમાં વૈરાગી બની જાય, દોરંગા ભેળા રે નવ બેસીએ રે.